2/2024 રૂખડીના આપણે રૂખડી ગામના આંગણે ઉપસ્થિત મારા સમાજના આદિવાસી સમાજના સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અહીં દૂર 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 દૂરથી આપણા દરેક મારા ભાઈ બહેનો, આપ સર્વનો દિલથી આપણા દરેક કલાકાર મિત્રો, સંગીત ગ્રુપ તરફથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. દોસ્તો, આપનો કિંમતી સમય કાઢી આપ સર્વે આ કાર્યક્રમમાં આપ ઇન્વાઇટ થઈ આવ્યા બદલ આપણો ખૂબ ખૂબ આભાર. મા પ્રકૃતિ આપના આંગણે સુખનો સાગર છલકાવે, આપ હર ઘડી હર પલ આપ ખુશ રહો અને સદા સુખી રહો એવી પ્રાર્થના સાથે જય જોહાર અને જય જોહાર. અને દોસ્તો, આજે આપણે જોઈ રહ્યા છે આજનો સમય વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે. દોસ્તો, વિજ્ઞાને આજે આખા વિશ્વને ભેળો કરી એક રમકડું બનાવી દીધું છે દોસ્તો. પણ આ રમકડાને રમવા માટે શિક્ષણ ખૂબ જ જરૂરી છે દોસ્તો. તો આપણા બાળકોને સારું શિક્ષણ આપો દોસ્તો. તમે 1000ના બદલે 500 નો કરશો તો ચાલશે, પણ તમારું બાળક એક ચોપડી ઓછું ભણશે ને તો નહીં ચાલે. બાળકને ભણાવો, હોશિયાર કરો. આજે કોમ્પ્યુટરનો યુગ છે દોસ્તો, અને દરેક ક્ષેત્રે શિક્ષણ જરૂરી છે, તો બાળકોને ભણાવો. માટે આટલો કઈ હું મારું ગીત થોડુંક રજૂ કરીશ. અને ઘણા બધા આપણા મહેમાન મિત્રો, વડીલો અહીં આવેલા હોય, એ આપણું પોતપોતાનું વક્તવ્ય અહીં રજૂ કરવાના છે. માટે વધારે સમય ના લેતા હું મારું દો પંક્તિમાં આપને ગીત સુનાવીશ. એના બાદ આપણે આગળની કડી રજૂ કરશું. એ હા, હો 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 એ મા પ્રકૃતિ મારી મારી માવડી, અને આજે મારી જીવનડીએ પ્રગટોમાં એ તમે બોલાય અક્ષર સંભાળજો મારી. અરે રે સરુડા કરે પોકાર. કપૂર.
એ એ એ ભારતના મૂળવાસી હમો ભીલ રે, ભારતના મૂળવાસી હમો ભીલ રે. એ ભારતના મૂળવાસી હમો ભીલ રે, ભારતના મૂળવાસી હમો ભીલ રે. ઓહો, જંગલના રહેવાસી હમો ભીલ રે, જંગલના રહેવાસી હમો ભીલ રે. ઓહો, દરિયે નહીં ડારવીએ હમો ભીલ રે, દરિયે નહીં ડારવીએ હમો ભીલ રે. જય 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 જોહાર. જય જોહાર. ઓહો, પ્રકૃતિ પૂજનારા હમો ભીલ રે, પ્રકૃતિ પૂજનારા હમો ભીલ રે. એ ભારતના મૂળવાસી હમો ભીલ રે, ભારતના મૂળવાસી આદિવાસી રે. અરે લડી લેવી પડે ભાઈ ભાઈ, લડી લેવી પડે યા પાડા હકવાળી લડાઈ લડી લેવી પડે. ઓ લડી લેવી પડે ભાઈ, લડી લેવી પડે યા પાડા હકવાળી લડાઈ લડી લેવી પડે. જાગો મારા ભાઈઓ, જાગો મારી બહેનો, યા પાડા હકવાળી લડાઈ લડી લેવી પડે. જય જય જય.